હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. આજે હું તમારી સાથે શેર કરીશ ગોઠલીના મુખવાસની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ગોઠલીના મુખવાસ બનાવવા માટે મેં બે વાટકી ગોઠલી લીધેલી છે. આપણે તેનો મુખવાસ બનાવીશું. અડધી વાટકી વરિયાળી લીધેલી છે, અડધી વાટકી અળસી લીધેલી છે, ત્રણ ચમચી જેટલા મગજતરીના બી લીધેલા છે, ત્રણ ચમચી જેટલા સૂર્યમુખીના બી લીધેલા છે, એ બદામની કતરંજ લીધેલી છે અને એક વાટકી ટોપરાનું છીણ લીધેલું છે. મુખવાસ બનાવવા માટે તમે આ સામગ્રી છે તેને તમે વધારે કે ઓછી કરી શકો છો. બદામની કતરન છે તે ઓપ્શનલ છે. પહેલાં આપણે અળસીને શેકી લેશું. હળદર કે મીઠાવાળી નથી કરવાની, તેને એમનેમ જ આપણે શેકી લેશું. તો ચાલો હવે તેને આપણે શેકી લઈએ. અળસીને આપણે શેકી લેશું. તો અળસીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને શેકાવા દેશું. તો બેથી ત્રણ મિનિટ આપણે તેને સારી રીતે શેકી લેશું. અળસી શેકાય અને ફૂલી જાય તેવી આપણે શેકવાની છે. અળસી આપણી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ગોઠલી શેકવા માટે એક ચમચી ઘીનો ઉપયોગ કરીશું. તો ઘીનો ઉપયોગ વધારે નથી કરવાનો. ગોઠલીને આપણે તેમાં ઉમેરી દેશું. ગોઠલીને ઘીમાં શેકવાથી તેનો સ્વાદ સારો આવે છે, તો ઘીનો ઉપયોગ કરવો. ગોઠલીને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકીશું તો ગોઠલી છે એ બળે નહીં અને આપણે તો મુખવાસ પણ સારો એવો બને. તો તો ગોઠલીને ત્રણથી ચાર મિનિટ શેકી લેશું. તો એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે અને પોચી પણ સરસ થઈ ગઈ છે. તો તેમાં હવે આપણે મગજતરીના બી અને સૂર્યમુખીના બીને એડ કરી દેશું. તો તે તેને આપણે આમાં જ એડ કરી દેશું. તો આને બે મિનિટ આપણે શેકી લેશું. તો બે મિનિટમાં તે સરસ એવા શેકાઈ જશે. એ છે તે એકદમ સરસ ફૂલી ગયા છે શેકાઈને. તો હવે તેમાં આપણે વરિયાળીને એડ કરી દેશું. તો વરિયાળીને આ રીતે આપણે શેકી લેશું. વરિયાળી શેકાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે અળસીને એડ કરી દેશું. ટોપરાની છીણ છે તેને એડ કરી દેશું. બદામની કતરણ છે તો આ બધાને આપણે મિક્સ કરી અને એકથી બે મિનિટ સુધી તેને આપણે શેકાવા દેશું. બધું જ સારી રીતે શેકાઈ ગયું છે. અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી સંચળ પાવડરનો ઉપયોગ કરીશું. આ બધાને આપણે મિક્સ કરી લેશું. મુખવાસ એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો મુખવાસ બનાવશો તો બધાને બહુ જ ભાવશે. બસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો મારી રેસીપી તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. તો મુખવાસ છે, આ મુખવાસ તે એકદમ સરસ આ રીતે કોરો જ હોવો જોઈએ.